ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી રાષ્ટ્રીય સમાચાર ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો. સુરતમાં પતિએ તેની પત્ની અને દાદી સાસુમાને માર માર્યો હોવાની ઘટના સામે આવી છે. પત્ની તેની દાદી સાથે રિક્ષામાં ગોગા ચોક ચાર રસ્તા પાસેથી પસાર થઈ રહી હતી. આ દરમિયાન તેનો પતિ હિતેશભાઈ બાલુભાઈ પરમાર ત્યાં પહોંચ્યો હતો અને ચાલુ રિક્ષામાં ચડી મહિલા પાસેની છત્રી ખેંચી લઈ પત્નીને માર માર્યો હતો. આ દરમિયાન મહિલાના દાદી તેને બચાવવા વચ્ચે પડતા દાદીને પણ છત્રીનો માર માર્યો હતો. આ દરમિયાન રિક્ષા ઊભી રહેતા મહિલા ભાગવા લાગી હતી અને ત્યાં હાજર લોકો એકઠા થઈ ગયા હતા. દરમિયાન પતિએ તેની પત્નીને ધમકી આપી ત્યાંથી ભાગી ગયા હતા. આ ઘટનામાં મહિલાને ઈજાઓ થઈ હતી, જ્યારે તેના દાદી ડાબા હાથની આંગળી ઉપર ફ્રેક્ચર થયું હતું અને જમણી આંખ ઉપર બે ટાંકા લેવા પડ્યા હતા. મહિલાના જણાવ્યા મુજબ તેનો પતિ હાલ કોઈ કામ ધંધો કરતો નથી અને મહિલા નોકરી પર જાય તો નોકરી કરવાની ના કહી અવારનવાર ઝઘડાઓ કરતો હતો, જેથી મહિલા તેના પિયરમાં રહેવા આવી ગઈ હતી.
ચાલો આપો એમ.
આપનું નામ?
દર્શના હિતેશભાઈ પરમાર.
દર્શનાબેન, અત્યારે કઈ જગ્યા પર ઊભા છે?
પાલ પોલીસ સ્ટેશન.
શું થયું? ઘટના શું થઈ તમારી સાથે?
મેં ને મારી દાદી ગઈકાલે જતા હતા નોકરી પર, તો એકદમ રિક્ષામાં આવી ગયા અને અમારી પર હુમલો જ કરી દીધો.
કોણ આવ્યું?
કોણ આવ્યું?
મારા ઘરવાળા.
શું નામ છે?
હિતેશ બાલુભાઈ પરમાર.
કઈ રીતે હુમલો થયો? શું કર્યું?
અમે ચાલુ રિક્ષામાં હતા તો આવીને એના હાથમાં ખબર નહીં પેલું ફેંટ હતી, તો ફેંટથી અમારી પર મારામારી જ કરી.
અચ્છા, કઈ જગ્યા પર થયું?
ઘોઘા ચોક, કેનાલ રોડ.
આવું કર અચ્છા, આવું કરવાનું કારણ શું? આ પહેલાં જ આવી રીતે કોઈ મારામારી કરેલી તમારા હસબન્ડને તમારી સાથે?
એ ઘરમાં બી કરે છે આવી રીતે મારામારી.
પછી કંઈ પોલીસ સ્ટેશને કે કંઈ ગયેલા?
પોલીસ સ્ટેશન અમે પંદર પંદર તારીખે ગયેલા હતા ને ત્યાં બી એમને રાખેલા જ હતા અને પોલીસ પોલીસવાળાની સામે ધમકી આપે કે મેં કેટલા દિવસ અહીંયા રહેવાનો છું, પછી આવશે ત્યારે એને મેં મારી જ નાખવાના, પટાઈ જ દે. હા,
મારવાનું કારણ શું છે?
નોકરી છોડવાનું કહે છે.
કઈ જગ્યા પર તમે જોબ કરો છો અને કેમ છોડવાનું કારણ શું છે?
મેં અહીંયા પાલન પાલનપુર જકાતનાકા.
અચ્છા, એ શું કામ કરે તમારા હસબન્ડ?
એ કંઈ નથી કરતા, ઘરે જ છે.
કેટલા વર્ષનું લગ્ન જીવન છે અને શું બાળકો છે?
લગ્નના સાત વર્ષ થયા અને એક જ છોકરી છે.
હાલ આ સમગ્ર મામલો પાલ પોલીસ મથકે પહોંચ્યો છે, જેમાં પાલ પોલીસે મહિલાની ફરિયાદના આધારે સગરામપુરા વિસ્તારમાં રહેતા તેના પતિ હિતેશભાઈ બાલુભાઈ પરમાર સામે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.